દેવગઢ બારીઆ નગરના રાજમહેલમાં જે વન્યપ્રાણી દીપડો આવતા સ્થાનિક વિસ્તારોમાં ફફડાટનો માહોલ જોવા મળ્યો. આ તારીખ 14/6/2025 શનિવારના રોજ સાંજે 4 કલાકના આસપાસ દેવગઢ બારિયા નગરના પીપલોદ રોડ ઉપર આવેલા રાજમહેલ રોડ રાજમહેલ કમ્પાઉન્ડમાં વન્યપ્રાણી દીપડો જોવા મળ્યો હતો. રાજમહેલ વિસ્તારમાં કામ કરતા વ્યક્તિ ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. જોકે રાજમહેલના કમ્પાઉન્ડમાં કામ કરતા વ્યક્તિ ઉપર એકાએક દીપડા દ્વારા હુમલો કરતા શહેરીજનોમાં હાલ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજમહેલ રોડ કમ્પાઉન્ડમાં જે કામ કરતા કમલેશભાઈ ધનાભાઈ હરિજન જેઓના ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. વન્યપ્રાણી દીપડાના હુમલાને લઈને યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને વન વિભાગને જાણ કરાતા વન વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને દીપડાની તપાસ હાથ ધરવામાં આવી હતી.
દિનેશભાઈ.
શું બનાવ બન્યો?
મારો ભાઈ અહીંયા રાજમહેલમાં નોકરી કરે છે, કામગીરી કરે છે બગીચામાં. અહીંયા કચરો નાખવા ગયેલો ત્યાં અચાનક કોઈ દીપડાએ હુમલો કર્યો અને એને એની જાતે છૂટીને નાઠો, એ મારી જોડે આવ્યો. મેં બી રાજમહેલમાં નોકરી કરું છું. પછી મેં એકલો હતો, મેં બે ભાઈ સાથે હું એમને 108 દ્વારા સિવિલમાં દવાખાને લઈ.
કેટલું વાગ્યું?
જી.
કેટલી ઇજાઓ થઈ?
ઈજા કરે છે એમના છાતીવાળા ભાગમાં અને કાનને.